અને સભાવાળો કોનો મોરું ઘાલ્યું હોય તો કાઢી નોખજો. પોતાની માવતર કોઈના દીકરાને મારી નહીં નોખતી, પણ દીકરા ભૂલ ભૂલી જાય ને મારી માતાને ના ઓળખાય એટલે માતા કે મારે તો જવું લ્યા. નહીતર માતાએ તો કઈ વગાડીને કીધું તું, હું પણ દવા તો કરું છું, મન પણ દવા તો કરવા દો ને. હું સન્મુખ આયે તો તું મન ઓળખી નહીં હક, નહીં હક, નહીં હક, નહીં હક. એકનો બે રાજો પતઈ નાખ્યો એટલે મમ્મદ બેગડાને મસરૂ ન મોડ્યું આલીને મારી કાળકાએ ગઢ પાવાગઢ નો રાજ આલ્યો તો, રાજ આલ્યો તો. એટલે કહેવત છે, ઘડીઓનું કીધેલું છે, જીવારા તો આપણી માં જીવાડે અને મારા તો એ તમે ભૂલા પડ્યા હોય તને આપણી માતા જ મારા દુનિયાની તાકાત નથી લ્યા, નથી લ્યા, નથી લ્યા.